જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. અને આજે તો ઘણા દિવસ પછી વ્લોગ આપણે બનાવી છે. અને જો અત્યારે વાગ્યા છે સાડા નવ, પોણા દસ થયા છે. કેમ કે આજે જવાનું છે અમારે માતાજીના દર્શન કરવા. તો નોરતા હાલે છે, કેમ કે નોરતા બેઠા ને પછી મેં કંઈ વ્લોગ બનાવ્યો જ નહોતો. તો બધાને નવરાત્રિની હાર્દિક શુભકામના. અને જો અમારે જવું છે મોગલમાના મંદિરે દર્શન કરવા, તો હું ને બા જઈશું. અને આપણે તો બાને દવાખાને લઈ ગયા હતા, એ વિડીયો હતો તે પછી મેં બનાવ્યો જ નથી. તો બાને કેમ છે એ પછી આપણે વાત કરશું. બા ત્યાં થાય છે હાથોને એવું વળે થઈ ગયા બા ત્યાં.
થોડી વાર છે.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
કેમ છે તમને હવે?
મને ઠીક છે હો હવે થોડું.
સારું છે ને?
આ પેલા કરતા સારું થોડું.
હા, તો બાને હવે થોડુંક થોડુંક સારું છે પહેલાં કરતાં. અને આપણે મસ્ત સિરીઝને એવું ગોઠવું છે માતાજીનું, બતાવી દઉં જુઓ. કેમ કે નવરાત્રિ પછી આપણે બ્લોગ બનાવ્યો જ નહોતો. ધૂપ દીવા કરી મસ્ત ગરબો પધરાવી દીધો માતાજીનો. જુઓ મંદિર મસ્ત સુંદડી બુંદડી માતાજીને બધી નવી ચડાવી દીધી છે. આવો લુક છે. આ પેલું સિરીઝ લાવ્યા હતા, લેમ્પ લાવ્યા હતા, પણ ન આવેલો, ઉડી ગયો લેમ્પ. તો હવે જઈશું આપણે મોગલમાના મંદિરે જવાનું છે માતાજીને હાડી ચડાવવા. કાં
હા, માતા.
હાડી બા કે ચડાવી છે કીધું ને વિચાર હતો કે જાય જાય, તો મેં કીધું હાલો આજે આપણે સવારમાં જઈએ ને તો ટાઈમ રહે, બપોર પછી એમ થાય જશું જશું, પછી કાંઈ જવાતું નથી. ચાલો આપણે હાડીને એવું લઈ લઈ માતાજીને ચડાવવાની છે અને પછી આપણે મંદિરે મળીએ. તો આપણે માતાજીને સાડી ચડાવવાની છે. આવી સાડી છે અને આ છે સેટ માતાજીને. ચાલો આપણે હવે જઈ આવી મંદિરે. આવી ગયા છીએ મોગલમાના મંદિરે. અને આજે જો પ્રવાસ આવ્યો છે. બા કરે દર્શન. માતાજી દર્શન કરી લે બધા. જય મોગલમા. જો અમે વ્યવસ્થિત મંદિરેથી ઘરે ને પ્રસાદી લીધી, ચોકલેટ ખાઈ, થોડું પી લઈએ ફ્રેશ પાણી. પછી બહુ વિડીયો નહોતો બનાવ્યો, અહીંયા પ્રવાસ આવી ગયો છોકરાનો એટલા માટે. હાલો હવે કાંઈક થોડીક વાર કામ કરીને પછી રસોઈ પાણીનું કંઈક કરીએ, બરાબર? ચાલો હવે બધા તમે માતાજીના દર્શન કરી કરી લેજો. મેં દર્શન થોડા ઘણા થાય એટલા કરાવ્યા છે. ને જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં બધા કોમેન્ટમાં, ને લાઇક કરવાનું ભૂલતા નહીં. લાઇક કરવાનું તમે ભૂલી જાવ છો. મસ્ત એક લાઇક કરી દો અને કોમેન્ટ કરી દો. આગળ વિડીયો જોતા રહીજો. અત્યારે થઈ ગયા છે બપોરને આપણે રસોઈ બધી બનાવી નાખી છે. અને આજે છે આપણે જમવાનું અડદની દાળ, પછી વોળાની ભાજી, મરચાં, રોટલી અને મગનું શાક ને છાશ. તો આજે આજથી આપણે બધું જમવાનું છે. જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
આવી ગયા?
હા.
ચાલો જો હવે હાલો બા જમવા. બા જો અત્યારે લગી કથા સાંભળતા હતા ને, એટલે પછી વિડીયો મેં રસોઈનો નહોતો બનાવ્યો, કેમ કે બા આમાં ઓનલાઈન જિગ્નેશ દાદાની કથા આવે ને એ સાંભળતા, ચોટીલા બેઠી છે એ. તો જો આપણે મારી માટે તો મેં રોટલો બનાવ્યો છે, બાને ને અને ટુ રોટલી છે. એમાં ટિફિનનું શાક કર્યું હતું મગનું કુનાલ માટે, એ છે. આમાં છે અડદની દાળ, છાશ અને મૂળાની ભાજી અને મરચાં. તો આપણે બપોરનું જમવાનું છે, હાલો જમી લઈ અને પછી હવે નિરાંતે.